આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ ગુજરાતના લગભગ સિત્તેર વિદ્યાર્થીઓએ JEE મેઈન્સ બે હજાર પચીસમાં ઉજવણી કરી, જેમાં અમદાવાદના છત્રીસ વિદ્યાર્થી નિન્યાણું પર્સન્ટાઇલ અને તેથી વધુ સાથે તેજસ્વી થયા. પરીક્ષા તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય આગેવાન આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ એ JEE મેઈન્સ બે હજાર પચીસમાં ગુજરાતના વિદ્યાર્થીઓની ઉલ્લેખનીય સિદ્ધિની જાહેરાત કરી છે. ગુજરાતના આશરે સિત્તેર વિદ્યાર્થીઓ, જેમાંથી છત્રીસ અમદાવાદના છે, નિન્યાણું પર્સન્ટાઇલ અને તેથી વધુ સ્કોર સાથે વિજેતા બન્યા છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા આકર્ષ પૂર્વ પટેલ અને આયુષ પટેલ, મૈત્ર પ્રજાપતિ, હેમિસ અને પ્રથમ બાવલેચાનો સમાવેશ થાય છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ નીટ અને જેઈઈ જેવી મહત્વપૂર્ણ પ્રવેશ પરીક્ષાઓ ઉપરાંત એનટીએસઈ અને ઓલિમ્પિયાડ્સ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ પરિપક્વ અને અસરકારક તૈયારી કાર્યક્રમો ઓફર કરવા માટે પ્રખ્યાત છે. સંસ્થાનું લક્ષ્ય ગુણવત્તાસભર પરીક્ષા તૈયારી સેવાઓ પ્રદાન કરવાનું છે, જે વિદ્યાર્થીઓને તેમની પૂર્ણ સંભાવનાઓ હાંસલ કરવામાં અને શૈક્ષણિક જીવનમાં સફળતા પ્રાપ્ત કરવામાં સહાય કરે.
राजीव बोरा है और मैं सीनियर असिस्टेंट डायरेक्टर की तरह ए एस एल में काम कर रहा हूँ लास्ट दस साल से। और जेई का रिज़ल्ट कल आया है, JEE mains phase one का, उसमें आकाश इंस्टीट्यूट का बहुत ही अच्छा रिमार्केबल रिज़ल्ट है। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि जेई मेन फेज़ वन में आकाश इंस्टीट्यूट के गुजरात में से सेवेंटी स्टूडेंट्स ऐसे हैं जो कि निन्यानवे परसेंटाइल के ऊपर लेके आए हैं और उन सेवेंटी स्टूडेंट्स में से छत्तीस स्टूडेंट्स ahmedabad की वेरियस आकाश की ब्रांचेज में से हैं। अगर मैं निन्यानवे पॉइंट नाइन की बात करूं तो निन्यानवे पॉइंट नाइन के ऊपर चौदह बच्चे हैं जो गुजरात से आए हैं और उसमें से नौ बच्चे ahmedabad की ब्रांचेज से हैं। जो पूरी गुजरात की वेरियस आकाश की ब्रांचेज है, उसमें से हाईएस्ट स्कोर निन्यानवे पॉइंट नाइन सिक्स परसेंटाइल रहा है, जो कि अंबावाड़ी ब्रांच का है। और तीन बच्चे अभी तक, क्योंकि अभी रिजल्ट कंपाइलेशन स्टेज में है, तीन बच्चे ऐसे हैं जो कि फिजिक्स सब्जेक्ट में हंड्रेड परसेंटाइल लेके आए हैं। तो ईयर ऑन ईयर आकाश का जो जेई का रिजल्ट है, वो बेहतर से बेहतर, बेहतरीन होता जा रहा है। जो एक नोशन है कि आकाश नीट के लिए है, हम उसको गलत साबित कर रहे हैं और जिस तरह से हमारे नीट में रिमार्केबल रिजल्ट्स आते हैं, वैसे ही रिजल्ट्स जे डबल ई में भी आ रहे हैं, जेई मेंस हो या चाहे चाहे जेई एडवांस हो। ये जो अभी फिगर्स बताए हैं, ये थोड़ा रिजल्ट कंपाइलेशन स्टेज में है, धीरे धीरे थोड़े कुछ नंबर और बढ़ जाएंगे। और ओवरऑल अगर हम देखने जाएंगे तो निन्यानवे परसेंटाइल में जितनी भी टेस्ट प्रेप कंपनीज हैं, उसमें हमारे हाईएस्ट हाईएस्ट स्कोर्स रहेंगे, हाईएस्ट नंबर ऑफ स्टूडेंट्स रहेंगे। और गुजराती मीडियम के लिए सर एक बार थोड़ा सा बताना चाहेंगे।
માયસેલ્ફ મુરલીધર, મારું નામ મુરલીધર છે. હું ગુજરાતી મીડિયમ સંભાળી રહ્યો છું.
હવે છેલ્લા અમુક વર્ષોથી આપણે ગુજરાતી મીડિયમ આકાશમાં સ્ટાર્ટ કરેલું, તો એમાં સારું એવું મહેનત કરીને વિદ્યાર્થીઓ જોડેથી સારું એવું આપણે પરિણામ લાવ્યા છીએ. આ વર્ષે જે ડબલ ઈ બે હજાર પચીસનું પરિણામ કાલે આવ્યું છે, જેમાં પાંચથી વધારે વિદ્યાર્થીઓ એવા છે જેમણે નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે એચીવ કર્યું છે. હવે આમાં કેવું છે કે લિમિટેડ બ્રાન્ચીસમાં અમે ગુજરાતી મીડિયમ એન્જિનિયરિંગનું ચલાવી રહ્યા છીએ, તો આગળ જતાં ઘણી બધી બીજી બ્રાન્ચીસમાં બી, બીજા સિટીઝમાં બી અમે જઈશું અને ત્યાં બી ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ આપણે એડ કરીશું, જેથી કરીને બીજા સિટીઝના જે વિદ્યાર્થીઓ છે એમને પણ આકાશ જેવી કોચિંગમાંથી અભ્યાસ કરવાનો ફાયદો રહે અને એમનું બી પરિણામ સારું આવે એવી મહેનત કરાવડાવીશું. તો આગળ જતાં આશા રાખીએ છીએ કે વધુને વધુ વિદ્યાર્થીઓને આકાશના કોચિંગનું બેનિફિટ મળે અને એમના સ્વપ્નો સાકાર થાય, જે નીટ અને જેઈ માટે એ લોકો એચીવ કરવા માટે મહેનત કરે છે. Thank you.
આ પરીક્ષામાં કુલ કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાંથી સિત્તેર જણા આટલા કુલ ગુણ લાવ્યા છે? ટોટલ કેટલા વિદ્યાર્થીઓ આમાં ભાગ લીધો છે?
સર, એ ડેટા કમ્પાઇલ થઈ રહ્યો છે, એટલે અ, અત્યારે જોડે આપણે એવું કંઈ ફિગર નથી. આ પ્લીઝ આ ક્વેશ્ચન ના લેજો.
I joined Aakash in eleventh. ઇલેવન્થથી જ આ આકાશના સ્ટડી મટીરિયલ્સ અને આકાશના ટેસ્ટ સિરીઝ, દર ઇલેવન્થમાં સ્ટાર્ટિંગમાં તો મહિને એકાદ એકાદ જ ટેસ્ટ હોતી હતી, દર મહિને એકાદ ટેસ્ટ, જે મહિનામાં થયા, જે મહિનામાં જે ચેપ્ટર્સ ચાલ્યા એ, અને એ ઇનફ હતી ઇલેવન્થ માટે. ટ્વેલ્થમાં બી, ટ્વેલ્થમાં તો પછી દર દસ દિવસે એકાદ ટેસ્ટ થવા લાગી. એ બી એ બહુ જ સારી રીતે ઇનફ હતી. સ્ટડી મટીરિયલમાં ગુજ આ આકાશનું સ્ટડી મટીરિયલનું ગુજરાતી ટ્રાન્સલેશન પરફેક્ટ હતું. બીજા મેં બીજા ઇન્સ્ટિટ્યૂટના જોયા હતા સ્ટડી મટીરિયલ્સ, બટ ટ્રાન્સલેશનની કોઈ જ વાત નથી એમાં. આકાશના સ્ટડી મટીરિયલમાં ક્વેશ્ચનનું લેવલ અને ટ્રાન્સલેશન બંને બહુ સારું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.